વાદળોથી વાતો કરતો ગરવો ગઢ ગિરનાર, આ પંક્તિ અવારનવાર તમે સાંભળી હશે, પણ આજે તેના લાઈવ દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. જુનાગઢ અને ગિરનાર પર ભારે વરસાદ ખાબક્યો છે. ગિરનાર પરની પ્રકૃતિ આજે સોળે કળાએ ખીલી ઉઠી છે. અત્યારે પણ હાલમાં બહારથી આવતા પ્રવાસીઓ અહીં રાસ ગરબે ઝૂમી રહ્યા છે. અહીં જે પ્રકૃતિ છે તેનો આનંદ માણવા દૂર દૂરથી લોકો આવી રહ્યા છે. ગિરનાર પર્વત પર છવાયેલી જે વાદળોની ચાદર છે તે લોકોને સ્પર્શીને જતી હતી અને લોકો તેની બમણી મજા લૂંટી રહ્યા હતા.
મારું નામ સિદ્ધિ મોહિત વ્યાસ છે. હું મારા હસબન્ડ સાથે અહીંયા આવી છું. અહીંયા આવીને બહુ જ વધારે મજા આવી છે. વધારે વરસાદ જેવું વાતાવરણ બી સારું થઈ ગયું છે. ફર્સ્ટ ટાઈમ જ હજી અમે એક્સપિરિયન્સ લીધો છે અહીંયા આવીને. અમે સવારે અગિયાર વાગે આવ્યા હતા અને અંબાજી સુધી તો રોપવેમાં જ આવેલા હતા. પછી અંબાજીથી દત્તાત્રેય પગથિયાથી ચડ્યા હતા. બહુ સરસ વાતાવરણ છે, એન્જોય કરવા માટે બહુ સારું છે. ચોમાસાની સિઝનમાં તો બધાએ આવવું જ જોઈએ, ખરેખર બહુ વધારે સારું છે અત્યારે તો.
ચોમાસાની ઋતુમાં લોકો હિલ સ્ટેશને જતા હોય છે, પરંતુ ગિરનાર પર્વતનો આ નજારો હિલ સ્ટેશનથી કમ નથી. પ્રકૃતિની ખરી મજા માણવા માટે યાત્રિકો ગિરનાર પર્વત પર જાય છે રોપવે થકી, પરંતુ આવે છે પગથિયા પરથી. હાલમાં ગિરનાર પર જે વાદળોની ચાદર ઢંકાયેલી છે તેનાથી પ્રકૃતિની સારી એવી મજા લોકો માણી રહ્યા છે.
જી હેલો, હું ડૉક્ટર કાજલ. અમે આજે મારી ફ્રેન્ડ સાથે ગિરનાર આવ્યા હતા રોપવેમાં બપોરના. તો જે જે વ્યૂ દેખાયો રોપવેમાં એ બી એટલું મસ્ત હતું, એવું લાગ્યું કે જે ખરેખર જે સોંગ છે ને આસમા ઉપર આજ મેં આગે, એના જેવું, અને બહુ જ સુકૂન જેવું ફીલ થયું, બહુ જ મજા આવી. ઘણું સારું, આમ ઠંડક ને એવું, ગરમી જે અત્યારનું છે અત્યારે તો એ ગરમી નહીં લાગી રહેતી, ઘણું સારું છે, એમ ઠંડક સારું ફીલ થઈ રહ્યું છે. અને અહીંનો જે દ્રશ્ય છે એ ખૂબ જ સારો છે, એક અનેરો લ્હાવો કહી શકાય એમ. અને અહીંયા તમે બી એક વખત આવજો જરૂર અને ખૂબ જ મજા આવશે.
ગિરનાર પર્વત વાદળોથી આચ્છાદિત હોય અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય ત્યારે દરેક ગુજરાતી ગરબા માણવાનું ચૂકે નહીં. ગિરનાર પર્વત પર આ પ્રકૃતિની મજા માણવા આવેલા યુવકોએ ગિરનાર પર ગરબાની પણ મોજ માણી હતી.
આપણે હું દત્તાત્રેય પહોંચ્યો પછી જેવા અમે નીચે ઉતર્યા ને એટલે બાજુમાં ગુરુ દત્તાત્રેયનું સ્થાનક છે, થોડાક પગથિયા ઉતરતા, તો ત્યાં અમે પ્રસાદ લીધો. પ્રસાદ લીધો ને વધીને દસેક મિનિટ જેવું થયું હશે ત્યાં અચાનક વાદળો ઘેરાઈ ગયા અને વરસાદી વાતાવરણ જામ્યું. અને પછી જે વરસાદ પડ્યો અને પછી જે હિલ સ્ટેશન જેવું વાતાવરણ સર્જાયું છે એ તો આખું અકલ્પનીય છે. તમે મહાબળેશ્વર, લોનાવાલા છે, સાપુતારા જે હિલ સ્ટેશન છે ને એને પણ આમ ટક્કર આપી દે ને એટલું અહીંયા આપણે ગિરનારની ટોચ ઉપર જ્યારે પહોંચીને ત્યારે એવું વાતાવરણ સર્જાઈ ગયું છે. તો એની જે આખી મજા છે ને એ આખી અકલ્પનીય છે. અને જે વાદળો જ્યારે આપણે ગુરુ દત્તાત્રેયથી નીચે ઉતરીએ છીએ તો બધા વાદળો આપણી નીચે હોય અને સાથે સાથે આપણે સ્પર્શ થઈને પણ પસાર થતા હોય વાદળો, અને ભેગો વરસાદ પણ ફૂલ ચાલુ થઈ ગયો હતો. તો એ જે મજા છે ને એ આખી આમ લાઈફ ટાઈમ યાદ રહી જાય એવી છે.
અમુક વખતે પ્રવાસીઓ ચોમાસાની ઋતુની રાહ જોતા હોય છે. ચોમાસાની ઋતુમાં જે રીતે ગિરનાર પર્વત સોળે કળાએ ખીલી ઉઠે છે, ત્યારે આ વાતાવરણની મજા માણવા માટે લોકો ખાસ બીજા શહેરોમાંથી જૂનાગઢ આવે છે. અમુક પ્રવાસીઓ અંબાજી પહોંચે છે રોપવે થકી અને ત્યારબાદ પગથિયા પરથી ગિરનાર પર્વત નીચે ઉતરે છે.
હવે અત્યારે અમે ચડીને તો આવ્યા, રોપવે થ્રુ આવ્યા ઉપર, પણ પછી હવે આવું વાતાવરણ એટલું બધું વરસાદી ને એટલું બધું જોરદાર વાતાવરણ હતું ને, તો અમે એવું નક્કી કર્યું છે કે હવે અમે ડાયરેક્ટ વાતાવરણની મજા લેતા લેતા નીચે જાશું, એટલે એ એક આખો અલગ એક્સપિરિયન્સ જ રહેશે.
ચોમાસાની ઋતુમાં ખાસ લોકો દૂર દૂરથી જૂનાગઢના ગિરનાર પર્વત પર આવે છે અને પ્રકૃતિનો ખરો આનંદ લે છે. શહેરમાં વરસાદ હોય કે ન હોય, પરંતુ ગિરનાર પર્વત પર જે વાદળોની ચાદર ઢંકાયેલી હોય છે તેનાથી અહીં આવવાની મજા બમણી થઈ જાય છે. લોકો રાસ ગરબા રમે છે અને પ્રકૃતિનો ખરો આનંદ લેતા ફરીથી ઘર તરફ પ્રયાણ કરે છે. Ashish Parmar, local eighteen, Junagadh.